કેમ છો મિત્રો? મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હું જઈ રહ્યો છું આજે સવાર સવારમાં ડભોઈની એક વર્દી છે, મારે ખાંડવી લઈ જવાની છે. અને એ હમણાં 9 વાગે જેવું મને કીધું હતું, એટલે 9 વાગે નીકળું છું. મંદિરે જશે હમણાં થોડી વાર, ત્યાં સુધી જઈશ ડભોઈ અને સિટીમાંથી ખાંડવી લેવાનું છે. અને શરદી દેવી નવી જ છે, પણ તોય છતાં જવું પડે એટલે જઉં છું. અને મારી ઓટો. ખાંડવી લઈ લીધી છે. બધું ચાર 40 કિલો છે, એક એક ટબમાં 10-10 કિલો આવે છે. હવે પેકિંગ સરસ પેકિંગ કરીને આપેલી છે. જો, પ્લાસ્ટિકના ટબમાં 40 કિલો છે. તો હવે નીકળી જાઉં છું ડભોઈ જવા. ઠંડી બહુ લાગે છે એટલે ટોપો પણ પહેરવો પડે છે આજે જો. તો 11:30 ઉપર થઈ ગયા, 11:45 જેવું થઈ ગયું છે અને હું ડભોઈથી આવી ગયો છું. અને ઘરમાં તો ખુલ્લું હતું, જેમ તો કે નીલમ ને શાક બનાવે છે. શાક બનાવે છે?
હા.
ભગવાન કોઈ સાફ કરે છે?
અક્ષયને કીધું કે તું ધોતી પહેર, હું આવું છું ઘરે જઈને. ભાવેશ ગયા છે બહાર અને એમની તબિયત બી થોડી સારી નહીં, તો તું કરી આ બાજના દિવસ, તો એ હા પાડી.
તો હવે હું પણ થોડી પણ મદદ કરવા જાઉં, કારણ કે જે 11:45 જેવા થયા છે ને, તો એ અક્ષયને થોડી મદદ કરી લાગીશ, એટલે હું પણ પૂજાના કપડાં પહેરીને જાઉં છું. તો નીલમ બનાવે છે રોટલા અને શાક. શાકમાં મને નવો તવો લાવ્યા હતા કાલે, પીચવાવાળો આવ્યો હતો ત્યારે લીધો હતો, પણ માટીનો તવો પણ હા ખબર નહીં.
માટીનો તવો. ઉખડતો નહીં લગભગ.
કંઈ બરોબર નહીં લાગે, બરોબર છે નહીં એવું લાગે છે, હે ને?
શું ખબર હવે, કે તપેલો પણ હવે ખબર નહીં. જાડો ને એટલે વાર લાગતી હશે ખાતા રોટલા.
હા, રોટલા બનાવે છે. હું જઈ રહ્યો છું મંદિરે. તો બે થોડાક છે ને કામ કરે છે મારે તો છતાં મદદ કરીશ.
દવાખાને જવાનું છે, થોડી વાર રહીને જઈશ. તો મેં મંદિર આવ્યો હતો, પણ ત્યાં સુધી અક્ષય તો ભગવાન સાફ કરી હજી ધોતી પહેરી હતી. આજે મારે ફની થઈ ગયો ને આ આંગી બનાવી છે. કોઈ બનાવેલા? નીલમબેન રાઠવા આંગી બનાવી છે. તો આજે કંઈક આવે છે આંગી. અને આજે એક બે જણ છે મંદિરમાં, બાકી કોઈ છે નહીં. હે લા નકશા, આ ધોતી મારે આજે મારે પોપટ કરી નાખ્યો છે મને. તો પહેલાં કેસર લગાવવાનું હોય માથે, પછી આ પક્ષરનું પાણી અને ખાલી સાદું પાણી, આમ કરીને તિલક કરે છે બધા. તિલક પણ કરવાનું હોય છે. અને મણિભદ્રનું મંદિર બંધ કરી દીધું છે. તો વધારાના ફૂલ છે નીલમ બહાર નાખી દે છે, ગાયો ખાઈ જાય એમ કરીને. બાકી કચરામાં નાખવાનું થાય એના કરતાં. 12:30 થઈ ગયા છે, તો હવે મંદિરમાં જાઉં છું. બપોરના 2:15 જેવી થઈ છે અને અર્કિત છે, એટલે અર્કિત જાય છે ટ્યુશન અને નૈતિકને 4 વાગે. હે નૈતિક? હા, તો અર્કિતને ટ્યુશન મૂકવા જાઉં છું મેં. તો કેવું તૈયારી મેં કરીને જાવ છે ને? હા, અર્કિત, તારે આવશે? હા, તો અર્કિતને મૂકી આવું ટ્યુશન અને 4 વાગે છે. તો અર્કિત જાય છે ટ્યુશન. પ્રણવ ક્લાસીસ.
6 વાગી ગયા છે અને દેરાસર જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું આજે જાઉં છું હવે દેરાસર. અને ભાવેશને તબિયત આજે થોડી આમ શરદી જેવું લાગે છે, પણ હવે દવાખાને જાય છે ને નૈતિક ગયો છે ટ્યુશન, અર્કિત ઘરે છે અને ડ્રોઈંગ કરી છે અર્કિત.
મંડાલા આર્ટ.
હા, હજી હજી ઘાટું કર થોડું તો સારું લાગશે.
હા, તો અર્કિત તો આવી ગયો છે 4 વાગે ને નૈતિક ગયો છે, તો નૈતિકને લેવા જવાનો બી ટાઈમ થઈ ગયો છે. અને હું જાઉં છું દેરાસરે ને ભાવેશને મોકલું છું હવે દવાખાને. જાઓ ને? હા, તો આવી આવ્યો છે ને થોડું. તો શરદી થઈ ગઈ છે. શરદી તો જેટલી દવા કરે એટલી શરદી જાય નહીં, હે ને? શરદીનું તો કોઈ ઈલાજ જ નથી, હે?
હા, કંટાળી ગયો છું.
હા, શરદી દવા કરે ને તોય શરદી જતી નહીં. તો હવે જઈશું દેરાસરે. થોડા ઘઉં લઈ લીધા છે મેં. દેરાસરની બારીમાં જે કબૂતર છે, એક ઉત્તરાયણ હતો ને ત્યાંથી કબૂતરને કંઈ પાંખમાં વાગ્યું છે, દોરા જેવું કંઈ, તો એને ઉડાતું નથી, તો એને મેં રોજ ખાવાનું આપું. તો આજે એના માટે ઘઉં લીધા છે. તુલસી માતા અહીં મૂક્યા હતા, તો અહીં વધારે એમ કચરો ઉપરથી બહુ પડે છે અહીંથી, તો વરાતું નહીં, સાફ સફાઈ નહીં થતી, તો મેં આજે ઓટલી પર મૂકી દીધા. અને આ છે ડમરો, એ બી ફૂલ લાવવા લાગ્યા ડમરાને બી. અને તુલસી માતા બી સરસ એવી ખીલેલી ખીલેલી છે.
તો અમે લોકો જઈ રહ્યા છે દવાખાને અને એક દવાખાને ગયેલા, પણ ત્યાં સાહેબ નતા, સર મેડમ હતી એટલે આવતા રહ્યા. અને હવે જઈએ છીએ બીજે દવાખાને. નવ ગયેલા. અમે લોકો અક્ષય અક્ષય બાઇક લઈને આવ્યા હતા દવાખાને હેલા. અને આ જે રસ્તો છે ને પાછળ, એ અમારો બહુ 7-8 વર્ષનો રસ્તો છે જૂનો. એટલા વર્ષ અમે આ રસ્તે આવ્યા, પણ આમ નગર બદલ નાખ્યું એટલે હવે નકળી. બાકી અમારો રસ્તો આ જ રસ્તો હતો ને લા.
8:30 જે વાગી ગયા છે અને મંદિર મેં બંધ કરી દીધું છે અને અક્ષયને મંદિર બંધ કરવાનું જો બહાર બાકી છે. તો ત્રણ બ્લેક બ્લેક છે.
અમારે બ્લેક નહીં ના, અમારે અંદર ટી શર્ટ પહેર.
તો બહાર ડીજે વાગે છે અને જાન જાય છે, એટલે અમે બધા જોતા હતા, એટલે બ્લોગ ઉતાર્યો નહીં, કારણ કે ડીજે બહુ વાગતું હતું અહીંયા. આશીષ લગ્નમાં ઘરે જઈને આવ્યો. આશીષ, મજા આવી લગ્નમાં ઘરે? એવું? છોકરી બોકરી જોઈ ના? હા,
મળી નહીં, મળી નહીં એમ.
આ એના મામા છે આશીષ ના ને આ અકુ રાઈડર. હા. તો ચાલો હવે જઈએ ઘરે, ખાવા બનાવવાનું બાકી છે હજુ.
આજે દવાખાને ગયેલો, ગોળી લાવ્યો બે અને એક ઇન્જેક્શન આપ્યું. બહુ સમય એટલે બહુ દુખે છે હજુ અહીંયા. શું કરું? અહીંયા આગળ ના દેખાય. નહીં, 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 ઓલું કરાય.
તો આવતી સાલ આશીષના બી લગ્ન છે, તો આશીષના લગ્નમાં બી અમે ડીજે આવી રીતે કૂદશું, હે ને આશીષ?
તો મેં આવ્યો છે ઉષાબેનને ઘરે. ઉષાબેન તો અહીંયા ફરે છે. જમી લીધું કે બાકી છે? એવું? અને પેલા નાનજી ભગત, નાનજી ભગત શું કરે છે? મિતાંશ ગલા મને પછી કહે છે. આ નરેશ, શું છે બધા? આ રોટલા, દાળ ઢોકળી, એવું. આ બીજું મેં શું લાવ્યો? પણ આ તમારે ડોડા, બાફેલા ડોડા લાવેલા. હે, બહુ બોડી બહુ આવી છે પણ. હા, ઉષાને નહીં આવતી પણ. છોકરાની આવે છે હવે તો, હે ને વેદાંશને? મિતાન, ચાલ બાય બાય બોલ ના. ઓય ઓય, તમે આવજો. તો ઘરે આવી ગયો છું. નરેશને ઘરે ગયો હતો ત્યાંથી. અને બેસેલો છે. અને આ બાજુ છે નીલમ. શું બનાવે છે લી?
પૂડા.
હા, તો પૂડા નવી જાતનું કંઈક બનાવે છે. આમાં શું મિક્સ કરેલું છે?
મેથીની ભાજી, ડુંગળી, લસણ, લીલા મરચા.
પછી?
ભાત.
ભાતો. ઓકે, તો આમાં કંઈક પૂડા બને છે.
લીંબુ, ખાંડ.
ઓકે. અને આ બાજુ આશીષ વાટ જોવે છે, કારે બને ને કારે મારે કંઈ પેટ શાંતિ ભરે ગયેલા. મને એવું થાય છે, કારણ કે મને ભૂખ લાગે છે બરોબર નહીં, કારણ કે બપોરે એટલું બધું ખાવાનું ભાવતું નહીં, એટલે નહીં ખાધું. અને હમણાં બનાવે છે તો ખાઈ લઈએ. અને આશીષ જે આવ્યો છે મારે, આમ અમારે ભાનો થાય છે હા પાછો, હે ને? એટલે કહી દીધું મારા મામા છે એમ.
હા, મારા મામા થાય છે. સગા, હા.
<laughs> કઈ આલતુ ફાલતુ નથી.
હા.
હે ને? તો મેં અને આશીષ બે જણ બેસી ગયા છે. પૂડા જો, આવા કંઈક પૂડા છે, પૂડા છે, ડુંગળી છે અને દહીં છે, આ સોસ, ટમેટો સોસ. અને આશીષ આ બાજુ જમે છે. કેવો લાગે છે આશીષ?
મસ્ત લાગે છે.
સ્વાદિષ્ટ છે કે નહીં?
હા.
હે?
હા.
અને નીલમ ઉપર બેઠી બેઠી બનાવે છે, જુઓ. તો રાતના વાગી ગયા છે 9:30 અને અમે લોકો જમી લીધું છે. નીલમ જમે છે હજુ અને છોકરાઓ પણ જમે છે.
જમવાનું ચાલે છે એટલે નીલમને ઉપર બેઠી બેઠી ચાલુ કરીને એક બાજુ બનાવીને એક બાજુ ખાય છે. તો વિડીયો ગમે તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.